હેલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં છો? કારણ કે આપણા લગભગ બધા મજામાં જ હોય છે. મસ્ત બધાની સવાર થઈ ગઈ છે અને આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ આપણું કામ કરવા માટે. તમને બધાને ખબર હશે કે આપણું કામ શું હોય છે દરરોજનું. શું કામ હોય છે? જો મિત્રો, આપણે નીકળી ગયા સવાર સવારમાં ખાતર નાખવા માટે. ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. જો આપણે આપણું બ્લુ હોર્સ, મતલબ ફાર્મ ટ્રક, અને એક હજી પાછળ આવે છે મેસી. અને લોડર હજી આવ્યું નથી ને થોડુંક ક્ષેત્રમાં લોડ હજી નાખવાનું હતું, તે હજી લોડ હજી નાખે છે, નજીક નજીક થતું. મિત્રો, આજે તો શું છે તમને ખબર છે, સ્પેશિયલ દિવસ આજે છે કાનુડાનો બર્થડે, એટલે કે જન્માષ્ટમી. બધા લોકોને જન્માષ્ટમીની શુભકામનાઓ. તો મિત્રો, આજે તો જન્માષ્ટમી છે, લગભગ તો બધાને જાહેર રજા હશે જ, પણ આપણે એવું કામ છે ને કે દાડો જાહેર રજા આવે જ નહીં, રાખવી પડે, રાખવી હોય તો. બાકી જાહેર રજા તો આપણે આવે જ નહીં, રોજ કામ કરો. અને આપણે કામ જ એવું કરીએ છીએ ને કે આપણે જાહેર રજા આવે જ નહીં. તો મિત્રો, કાલે આખો દિવસ હતા અને આજે પણ લગભગ આઠ વાગ્યા છે. આપણે નીકળી જાય છે નાખવા માટે ખાતર. ટ્રેક્ટર હાલ એક જ છે, એક હજી પાછળ આવે છે, એ શેડવાનું હતું તે માટે પાછળ છે હજી. જોઈએ હવે ક્યારે આવે. હાલ તો આપણે એક ટ્રેક્ટર નાખવાનું છે. મિત્રો, ખાસ જણાવવાનું વાત કે કોના કોના ગામમાં કાનુડો જે આખું ગામ સમસ્ત મળીને કરે છે. અમારા ગામમાં તો આખું ગામ સમસ્ત મળીને કાનુડોનો કુંવાસી જમાડે છે. કોના કોના ગામમાં આવી સિસ્ટમ છે તે કોમેન્ટ કરજો. બધાના ગામમાં તો લગભગ હોતી નથી, અમારા ગામમાં તો છે. અને કોના કોના ગામમાં છે કોમેન્ટ કરજો, જેથી ખબર પડે કે કયા ગામમાં થાય છે એવું સમસ્ત ગામ તરફથી. અમારા ગામમાં તો આખું ગામ કરે છે સમસ્ત થઈને જે કાનુડાનો એનો ઉત્સવ ઉજવે છે. અત્યારે દરેક ગામમાં થાય છે, પણ લગભગ બધાના ગામમાં તો કોઈ એક જ વ્યક્તિ કરે છે એવું હોય છે. પણ અમારા ગામમાં એવી સિસ્ટમ નથી. અમારા ગામમાં તો આખું ગામ સમસ્ત થઈને કાનુડાનો જન્મદિવસ ઉજવે છે. તમારા ગામમાં કેવી સિસ્ટમ છે તે તમે કોમેન્ટ કરજો, જેથી ખબર પડે કે કોના કોના ગામમાં કાનુડો કઈ રીતના ઉજવાય છે.
મિત્રો, ચેનલમાં નવા હોય ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને થોડી મહેનત કરવાની મજા આવે. જો તમે જ કરશો, સપોર્ટ કરશો તો જ મન મહેનત કરવાની મજા આવે, બાકી તો કોઈ નથી. મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, બાય.